નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે રિદ્ધિ સોલંકી. તો ચલો નજર કરીએ આજના સમાચાર પર.
સાબરકાંઠા તલોદથી તલોદ ખાતે મતદાર યાદી સુધારણા અંતર્ગત ભારતીય જનતા પાર્ટી પ્રાંતિજ વિધાનસભાની કાર્યશાળા યોજાઈ. સાબરકાંઠાના તલોદ ખાતે મતદાર યાદી સુધારણા કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં પ્રદેશ ભાજપ દ્વારા નિયુક્ત વિધાનસભા પ્રભારી શ્રી મહેન્દ્રભાઈ બાવરિયા, પ્રાંતિજ તલોદ ધારાસભ્ય શ્રી ગજેન્દ્રસિંહ પરમાર, રાષ્ટ્રીય કારોબારી સદસ્ય અને પૂર્વ શિક્ષણ મંત્રી શ્રી જયસિંહ ચૌહાણ, જિલ્લા ભાજપ મહામંત્રી શ્રી મહેન્દ્રસિંહ રહેવર, જિલ્લા ભાજપ દ્વારા નિયુક્ત ઇન્ચાર્જ જિગ્નેશભાઈ પંડ્યા, તલોદ નગરપાલિકા પ્રમુખ શ્રીમતી રમીલાબેન ચાવડા, તલોદ તાલુકા પંચાયત પ્રમુખ શ્રી દશરથસિંહ ઝાલા, તલોદ શહેર ભાજપ પ્રમુખ શ્રી કૌશલ ગજ્જર, પ્રાંતિજ શહેર ભાજપ પ્રમુખ શ્રી કુશવ બ્રહ્મભટ્ટ, પ્રાંતિજ તાલુકા ભાજપ પ્રમુખ શ્રી કલ્પેશભાઈ પટેલ, ચારેય મંડળના મહામંત્રી, જિલ્લા પંચાયતના સદસ્યો અને અધિકારીઓ હાજર રહ્યા હતા. Reporter Paresh Sharma, SD news Gujarati, Talod, Sabarkantha.